નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં મકરપુરા રોડ પર અકસ્માતમાં યુવાનનું મોત. વડોદરામાં મકરપુરા રોડ પર અકસ્માતમાં યુવાનનું મોત, જ્યાં પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે લીધો અડફેટે, જ્યાં બાઇક ચાલકને અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત. કે જ્યાં અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ, ત્યારે કાર ચાલક બાઇક ચાલકને ઢસડીને જતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જ્યાં રોડ ઉપર ઓઇલ ઢોળાતા એક તરફનો રસ્તો બંધ કરાયો છે, કે જ્યાં રસ્તો બંધ કરી આપવામાં આવ્યું ત્યારે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. રસ્તો બંધ કરાતા જ્યાં અકસ્માતના પગલે મકરપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી, ત્યારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે વડોદરાથી, કે જ્યાં વડોદરાના મકરપુરામાં રોડ પર અકસ્માતમાં યુવાનનું મોત નીપજ્યું છે. જ્યાં પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લીધો, કે જ્યાં બાઇક ચાલકને અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક કાર ચાલક એક બાઇક ચાલકને અડફેટે લેતા જે સ્પષ્ટ જોઈ શકાય છે, કે જ્યાં ટીવી સ્ક્રીનના ફરી એકવાર ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોશો કે જ્યાં બાઇક છે જે અકસ્માત થયો છે, કે જ્યાં બાઇક ફરીથી એકવાર ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં બાઇકને અડફેટે લેતા જે સ્પષ્ટ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. ત્યારે કાર ચાલક બાઇક ચાલકને ઢસડીને જતો હોય તેવા સ્પષ્ટ જે દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે, કે જ્યાં એક બાઇક ચાલક કાર જે કહી શકાય એક બાઇક ચાલકને કાર જે ઢસડીને જતી હોય તેવા સ્પષ્ટ જે દ્રશ્યો જોવા મળ્યા, કે જ્યાં કહી શકાય કે રોડ ઉપર ઓઇલ ઢોળાતા એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને જ્યાં રસ્તો બંધ કરી આપવામાં આવ્યું હતું ડાયવર્ઝન, ત્યારે અકસ્માતના પગલે મકરપુરા પોલીસ જે છે ઘટના સ્થળે પહોંચી હતી અને જ્યાં પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.